પારડી બાલદામાં જુગાર રમતા પાંચ જુગારીયાઓ રંગે હાથે ઝડપાયા. પારડી પોલીસે દાવ પર મૂકેલા રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન મળી 24,910નો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી. આ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈને બાતમી મળી હતી કે બાલદા ગામે કમઠી ફળિયા ખાતે આવેલ વિમલભાઈની ચાલ પાછળના એક ખુલ્લા મેદાનમાં કેટલાક ઈસમો ભેગા મળી ગંજી પત્તા વડે પૈસાનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પારડી પોલીસ ટીમ બનાવી બાતમીવાળા સ્થળે છાપો માર્યો હતો. ત્યાં જુગાર રમતા કાલુ પ્રસાદ સિયારામ પ્રસાદ ગાર્ડ, ઉંમર વર્ષ 50, રહે બાલદા મોરાફળિયા, બિપિનભાઈના ઘરની બાજુમાં. લક્ષ્મી જીવન બર્મન, ઉંમર વર્ષ 34, રહે બાલદા ગામ, કલ્પેશભાઈની ચાલ, રૂમ નંબર 1, મેડસ કંપનીમાં સામે. રાજેન્દ્ર રામકુમાર પાલ, ઉંમર વર્ષ 35, રહે બાલદા જીઆઈડીસી, નીરુબેનની ચાલ, પાણીની ટાંકીની બાજુમાં. શાંતિલાલ મેવાલાલ પાલ, ઉંમર વર્ષ 40, રહે બાલદા ગામ, ગોવિંદભાઈની ચાલ, રૂમ નંબર 1, રાવણ ખજૂરી. વિનય રામસહાય રાઉત, ઉંમર વર્ષ 36, રહે બાલદા ગામ, કમઠી ફળિયા, વિમલભાઈની ચાલ. આમ પાંચ ઈસમોને રંગે હાથ જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પારડી પોલીસે પાંચેય જુગારિયા વિરુદ્ધ જુગારધારાની કલમ મુજબ ગુનો નોંધી તેમના પાસેથી દાવ પર મૂકેલા અને અંગ ઝડતી કરી રોકડા રૂપિયા 6,910 અને ચાર મોબાઈલ ફોન મળી કિંમત રૂપિયા 18,000 મળી પોલીસે કુલ 24,910નો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.